નમસ્કાર મિત્રો, રામ રામ. પહેલાં તો આ વિડીયો તમે જોઈ રહ્યા છો યુટ્યુબના માધ્યમથી, સોશિયલ મીડિયા દ્વારા, એટલે ખાસ કરીને વાત કરવા માગું કે આ વિડીયાને ઇગ્નોર ના કરતા વિડીયો પૂરેપૂરો જોવાની કોશિશ કરજો. કેમ કે અને સૌપ્રથમ તો પહેલાં તો કામગીરી એ કરવાની છે આ વિડીયાને. સૌપ્રથમ તો આ મહિનો ચાલે છે ભાદરવો, પણ ભાદરકા બાપુ, ટકલા બાપુ, આપણે આમ આદમી પાર્ટી કે તરીકે જે ઓળખાય છે કરશનદાસ ભાદરકા બાપુ. હા મિત્રો, ખરેખર સત્ય નામ સાંભળ્યું છે તમે. ભલે ભાદરવો મહિનો ચાલતો, પણ આ વિડીયાને મિત્રો ભાદરકા સુધી ખાસ શેર કરવાનું રાખજો. તમારામાં ઇન્સાનિયત છે જ, પરંતુ ગુજરાત એ મિત્રો આવનારા સમયની અંદર પરિવર્તન માગી રહ્યું છે. એટલે આ વિડીયાને મિત્રો ભાદરવો મહિનો છે તો ભાદરકા સુધી આ વિડીયાને શેર કરજો અને આ વિડીયો ભાદરકા સુધી પહોંચે એવી આશા સાથે આપણે આ વિડીયો બનાવી રહ્યા છીએ અને આ વિડીયામાં વાત પણ કરવાના છે. હવે મિત્રો, હું તમે જેટલા લોકો પરિવર્તન માગી રહ્યા છે ગુજરાત માટે, એ બધા આ વિડીયો તો ખાસ જોઈ જ રહ્યા છે. અને કેમ નહીં જોવે? કારણ કે થાકી ગયા છે, કંટાળી ગયા છીએ પાછળના ત્રીસ પાંત્રીસ વર્ષથી એકની એક સરકાર.
એકનું એક તંત્ર, એકના એક નિયમ, અને આ તમામ નિયમોથી સતત ત્રીસ વર્ષથી આપણા જેવા સામાન્ય આમ લોકો જે પરેશાનીનો સામનો ભોગવી કરે ભોગવી રહ્યા છીએ, આપણે સામનો કરી રહ્યા છીએ. અને એવાની અંદર જ્યારે કોઈ વ્યક્તિ સાચો અવાજ, સચ્ચાઈ, સાચું માર્ગદર્શન આપણને આપવાનો કોશિશ કરી રહ્યા છે અને એની અંદર કોઈ અડચણ બનવાની કોશિશ કરતા હોય એવા લોકો માટે આ વિડીયો છે. એમાં ખાસ કરીને આપણે જાણીએ કે પાછળના જ્યારથી, વધારે તો સમય નહીં, પણ જ્યારથી આ વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયા એટલે કે આમ આદમી પાર્ટીના નેતા, એ જ્યારથી વિસાવદરની અંદર ચૂંટણી જીત્યા, દોઢેક વર્ષ માટે અત્યારે ધારાસભ્ય બન્યા છે. અને એવાની અંદર જ્યારે ત્રીસથી પાંત્રીસ વર્ષનું જે શાસન ચાલી રહ્યું છે ભારતીય જનતા પાર્ટીનું, અને એ એક દોઢ વર્ષનો ધારાસભ્ય એટલે કે ગોપાલ ઇટાલિયા, એના સામે આ ભારતીય જનતા પાર્ટીનું ત્રીસ વર્ષનું શાસન અત્યારે હચમચી ગયું છે, ડગમગી ગયું છે. આ એટલા માટે કહેવા માંગુ મિત્રો કે આમ આદમી પાર્ટીની અંદર ભાદરકા બાપુ જે આમ આદમી પાર્ટીની અંદર ચાર વર્ષ અને બે દિવસ આટલો સમય આમ આદમી પાર્ટી સાથે સંકળાઈને રહે છે, આમ આદમી પાર્ટી સાથે કાર્યક્રમો કરે છે, આમ આદમી પાર્ટીના વખાણ કરે છે અને ગુજરાતની જનતાને સતત ચાર વર્ષ ને બે દિવસ આમ આદમી પાર્ટીના જે કાર્યક્રમો છે, જે કાર્ય છે, જે હિત, જે ગરીબ સામાન્ય વ્યક્તિ માટેના જે કાર્યો છે એમાં સૂર પુરાવે છે. અને ભાદરકા બાપુ સોરી, બાપુ તો કહેવાય નહીં, છતાંય હું કહું છું, નક મારા ઉપર કાર્યવાહી કરે. આ બાપુનું કોઈ નક્કી ના રહે. ટકલા બાપુ છે, માથામાં એક વાળ રહ્યો નથી, છતાંય આપણે બાપુ કહેવા પડે છે, કારણ કે તિલકધારી છે. તિલક લગાવી અને જનતાને અવારનવાર કોઈ પણની ડિબેટમાં આવી જાય છે, કોઈ પણ ચેનલની અંદર ડિબેટ કરવા લાગે છે, વારંવાર ડિબેટની અંદર કહેવા લાગે છે, કૂતરાની જેમ ભોં ભોં કરી અને પોતે કરેલા કાર્ય ઉપર પાણી ફેરવી રહ્યા છે, એવું આપણે અત્યાર સુધી જાણીએ. પણ મિત્રો, હોશિયારી આપણે રાખવાની છે, સાવધાની આપણે વર્તવાની છે. આવનારા સમયની અંદર તમે ને હું જાણીએ છીએ કે સતત આજે ગુજરાતની અંદર ત્રીસથી પ્લસ વર્ષ ભાજપ દ્વારા શાસન ચાલી રહ્યું છે. એની અંદર મિત્રો, સૌ પ્રથમ તો આપણે બીજી બધી બાબત જવા દો, કોઈ પણ બાબત, કોઈ પણ નાની મોટી આ ના ઉદ્યોગો, ફેક્ટરી, ઠેલણું ફલાણું ઢેકણું, પકોડા સેન્ટર કે સ્વનિર્ભર કે આત્મનિર્ભર કે આ ના ઢેક, બધું જવા દો, જવા દો. ખાલી આપણે નાનકડી એક મુદ્દો વાત કરવા માંગીએ કે જગતનો તાત એ પછી કોંગ્રેસ પાર્ટીને પૂછો, આમ આદમી પાર્ટીને પૂછો કે ભારતીય જનતા પાર્ટીને પૂછો, કોંગ્રેસ નહીં, આમ આદમી પાર્ટી નહીં, ભારતીય જનતા પાર્ટી નહીં, પણ આ હિન્દુસ્તાનનો, આ ભારતનો નાનેથી લઈ કોઈ પણ પ્રકારનો વ્યક્તિ હોય અને એને સામાન્ય રીતે પૂછો કે આ ભારત દેશનો તાત, આ ભારત દેશ કોના ઉપર નિર્ભર છે એ પૂછો તો એક જ જવાબ મળશે તમામ પાર્ટીથી, ફક્ત ને ફક્ત ભારતીય જનતા પાર્ટી સિવાય એક જ જવાબ મળશે કે આ દેશ કોના ઉપર ચાલી રહ્યો છે, આ દેશ કોના ઉપર નિર્ભર છે. જગતનો તાત છોડો, આ ભારતના તાતની વાત કરું છું. ભારતનો તાત કોણ છે, કોણ છે, કોણ? તો માત્ર ને માત્ર તમારા જેવા, મારા જેવા એક સામાન્ય રીતે કાળી મજૂરી કરી, પોતાનું લોહી પરસેવો પાડી એક કરી અને માલ ઉત્પાદન કરે અને માલના ઉત્પાદનમાંથી અનેક ઉદ્યોગો ચાલતા હોય, અનેક ફેક્ટરીઓ ચાલતી હોય, અનેક કંપનીઓ ચાલતી હોય, એ માત્ર એકનો એક આ દેશનો ખેડૂત છે મિત્રો. એ તમારે ને મારે આજે ક્યારેય ભૂલવાનું નથી મિત્રો. આ દેશનો જગત ગણો, તાત ગણો, માત્ર ને માત્ર ખેડૂત છે. આ ખેડૂતની મિલકતમાંથી, આ ખેડૂતના પરસેવામાંથી અને આ ખેડૂતના કાળી મજૂરીમાંથી આજે અત્યારે ઉદ્યોગો ચાલે છે, ફેક્ટરીઓ ચાલે છે, તમામ પ્રકારના ધંધાઓ ચાલતા હોય તો માત્ર ને માત્ર આ ખેડૂતના પરસેવા ઉપર ચાલતા છે. આ ખેડૂતનો લોહી પરસેવો એક થાય છે ત્યારે આ તમામ ધંધાઓ ચાલે છે, આ તમામ ઉદ્યોગો ચાલે છે. પણ મિત્રો, મારો કહેવાનો તાત્પર્ય એ છે કે આમ આદમી પાર્ટી, હું અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીનો સમર્થક હતો, મોદી ભક્ત હતો, પણ મેં ત્રીસ વર્ષ વાટ જોઈ મિત્રો, ત્રીસ વર્ષ. કેટલા? દસ, વીસ, ત્રીસ. ત્રીસ વર્ષ વાટ જોઈ મિત્રો મેં. હું ખેડૂત છું કે આજે મારી ભાજપની પાર્ટી આજે મારા ખેડૂતના અવાજ ઉઠાવશે, આજે મારા ખેડૂતના હિતમાં કોઈ નિર્ણય લેશે, આજે મારા ખેડૂતના દેવાઓ માફ થશે, આજે મારા ખેડૂતને ચોવીસ કલાક વીજળી મળશે. આવી મેં ત્રીસ વર્ષ મિત્રો રાહ જોઈ છે. આજે મારા ખેડૂતને જ્યારે અતિવૃષ્ટિ અનાવૃષ્ટિનો સામનો કરવો પડે, મારા ખેડૂતના ખેતરમાં જ્યારે પાક ઊભો હોય, જ્યારે અતિવૃષ્ટિ સર્જાય, કમોસમી વરસાદ સર્જાય, ત્યારે જેટલું બધું નુકસાન આવતું હોય છે મારા ખેડૂતના ખેતરમાં, એ મિત્રો મેં અત્યાર સુધી જોયું છે. મારી સમજણ અનુસાર, મારી ઉંમરની સમજણ અનુસાર મને આજ સુધી એમ હતું કે આજ નહીં તો કાલે મારી ભારતીય જનતા પાર્ટી મારા ખેડૂતોના હિતમાં નિર્ણય લેશે, મારા ખેડૂતને પૂરતો ભાવ આપશે, મારા ખેડૂતને એવો નિયમ આપશે કે મારો માલ મારો ભાવ. આવા નિયમોને મેં મારા સપનામાં વિચાર કર્યો હતો કે મારી આ પાર્ટી મારી સાથે આવી રીતે ઊભી રહેશે, મારા ખેડૂત સાથે આવું વર્તન કરશે. પણ મિત્રો, ત્રીસ વર્ષ વાટ જોઈ અને અત્યાર સુધી એમાંથી એક પણ નિર્ણય મારા ખેડૂતના હિતમાં આવ્યો નહીં.
મિત્રો, વિડીયો ના ગમતો હોય, સાંભળવો ના ગમતો હોય તો બે ખોફ તમે બીજા વિડીયોમાં જઈ શકો છો, પરંતુ આ વાત ભાદરકા સુધીની નથી. આ વાત મારા સામાન્યથી સામાન્ય ખેડૂત પ્રત્યેની છે, ખેત મજૂર માટેની છે. કારણ કે અમે ત્રીસ વર્ષ અત્યાર સુધી વાટ જોઈને બેઠા કે મારો ખેડૂત ક્યારે આ દેશનો સેલિબ્રિટી બને, મારો ખેડૂત, મારા ખેડૂતને ક્યારે આ ઉદ્યોગપતિઓ સન્માનિત કરે, મારા ખેડૂતને ક્યારે એક આગવું સ્ટેજ મળે, આ મારા સામાન્ય ગુજરાતના ખેડૂતને ક્યારે ગુજરાતનો એક ખેડૂત સેલિબ્રિટીનો એવોર્ડ મળે. આ બધી અમે અત્યાર સુધી મિત્રો રાહ જોઈ છે. આ હું એટલા માટે કહેવા માગું છું કે આ ત્રીસ વર્ષના શાસનની અંદર મિત્રો આજ સુધી હંમેશા ઠેર ઠેર હું ખેડૂતને રીબાતો જોઈ રહ્યો છું, ખેડૂતને પોતાનું જીવન ટૂંકાવતા જોઈ રહ્યો છું. કંટાળી ગયો છે ખેડૂત કે જ્યારે વિદેશના પાકોને પોતાના સ્વદેશી પાકને ભાવ ના આપી અને વિદેશી પાકને ભાવ આપી અને પોતાના દેશમાં ભરપૂર રીતે એકઠો એકત્રિત કરી રહ્યો છે, ત્યારે આ દેશના ખેડૂત એનો પોતાનો માલ ક્યાં જાશે લઈને વેચવા? પછી વેપારી કે ઉદ્યોગપતિ જે ભાવ નક્કી કરશે એ ભાવ જ ખેડૂતને આપવાનું રહેશે. અમે જોયું છે મિત્રો, આજથી લગભગ જ્યારે આ દેશનો વડાપ્રધાન જ્યારે ગુજરાતનો મુખ્યમંત્રી હતો ત્યારે કેન્દ્ર સરકારની કેન્દ્રની જે સરકાર હતી કોંગ્રેસ, એ સમયની અંદર એક સમયે કપાસના ભાવ મિત્રો સોળસોથી સત્તરસો રૂપિયાના ભાવે ખેડૂતનો કપાસ જવા લાગ્યો હતો. પણ જેવા કેન્દ્રની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું અને અમેરિકાથી જ્યારે કપાસની ખરીદી કરવામાં આવી તો ભારતીય ખેડૂતોનું કપાસ બારસોથી તેરસોની અંદર આવી ગયો અને સતત પાછલા ચારથી પાંચ વર્ષ, છ વર્ષ, સાત વર્ષથી અત્યાર સુધી મફતના ભાવે, પાણીના ભાવે કપાસ લેવામાં આવી રહ્યો છે. કોઈ અનાજ કઠોળો લેવામાં આવી રહ્યું છે.
અને એમાં આ ભાદરકો, આપણે વધારે વાત નહીં કરીએ, આ ભાદરકા ઉપર એટલી મને ખીજ ચડે છે કે જ્યારે કોઈ વિપક્ષ પાર્ટી આવી, કુશાસન પાર્ટી એટલે ભારતીય જનતા પાર્ટી, આ કુશાસન પાર્ટી સામે આજે આમ આદમી પાર્ટી ઉભરીને આવી રહી છે, ખેડૂતોનો અવાજ લઈને આવી રહી છે, ગરીબોનો અસહાય લોકોનો અવાજ લઈને આવી રહી છે, ત્યારે આ ભાદરકો ટકલો એ વચમાં બાધારૂપ બની રહ્યો છે. કેમ કે આ ભાદરકો પૈસાનો લાલચુ છે, ગાદીનો લાલચુ છે. જ્યારે એને મહેસૂસ થયું કે મને હવે ટિકિટ મળવાને પાત્ર નથી, મિત્રો, કે મને હવે ટિકિટ મળવાને પાત્ર નથી, એટલે એક ઝાટકે આપ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપે છે. અને એના પછી એક પછી એક એક પછી એક ન્યૂઝ ચેનલની અંદર ડિબેટ કરે છે અને ડિબેટ કરીને એના અંદર કહે છે કે આમ આદમી પાર્ટી એ આવી પાર્ટી છે, હું અત્યાર સુધી ઓળખી ના શક્યો, કેજરીવાલ આવો છે, ભલે અમે ગુજરાતી છીએ, કેજરીવાલને અમારે ગતોય એક ક્ષણ પણ એક ક્ષણવાર પણ અમારે કેજરીવાલને નથી જોતો, અમારે ફક્ત ને ફક્ત અમારા ખેડૂતના અધિકાર માટે લડતો ઈસુદાન ગઢવી જોઈએ છે. અમારા સામાન્યથી ગરીબ વ્યક્તિને સાથે ઊભો રહી એના એનો અવાજ બનીને આગળ આવનારો અમારો ગોપાલ ઇટાલિયા અમારે જોવે છે. અમારે સામાન્યથી નાનામાં નાનામાં વ્યક્તિનો અવાજ બનીને આગળ આવતો, એના હક અને અધિકાર માટે એક ક્રાંતિકારી રીતે લડતો અમારો ચૈતર વસાવા અમારે જોઈએ છે. ખેડૂતોના હક અને અધિકાર માટે લડતો, સતત ખેડૂતોનો અવાજ બનીને આગળ આવતો રાજુ કરપડા અમારે જોઈએ છે. અને એવાની અંદર આ ભાદરકો, આ ટોલિયો બાધા બની અને એ પોતે એમ કહેવા માગે છે કે મને મુખ્યમંત્રીનું પદ આપી દો, મને હોદ્દો આપી દો, નહીતર હું તમારી પાર્ટીને બદનામ કરી નાખીશ. મને સુજવાડે એવા અવનવા કૃત્યો કરી, અવનવા ટિપ્પણીઓ કરી અને તમારી પાર્ટીને હું બદનામ કરીશ, તમારા નેતાને હું બદનામ કરીશ. અને આવા મનસુબા સાથે નીકળેલા ટકલા ભાદરકા બાપુને કહેવા માગું કે શું જખ મરાવા ચાર વર્ષને બે દિવસ માટે તું આ પાર્ટીમાં પડ્યો રહ્યો? આ પાર્ટીના લીધે તારી ટાલ આજે ઓળખાઈ રહી છે.
એ એ જાણવાનું, એ સમજવાનું ભૂલી ગયો. તારે સીધું મુખ્યમંત્રીનું પદ જોઈતું હતું તો જા નમાલા નીચ નરાધમ, જા, ભારતીય જનતા પાર્ટી તારા માટે ખુલ્લી પડી છે. અત્યાર સુધી જે ભલે ગમે એટલા રૂપિયા લીધા હોય ભારતીય જનતા પાર્ટીથી, અને આમ આદમી પાર્ટી વિશે તું આજકાલ અવનવું બોલી રહ્યો છે. કાલ બપોરે તું એ પાર્ટીના જે પાર્ટીના વખાણ કરી રહ્યો હતો, જે પાર્ટી સાથે ખભે ખભો મિલાવીને ચાલી રહ્યો હતો, એ પાર્ટીને આજે ક્ષણવાર પળવારની અંદર તું આજે વખોડી રહ્યો છે, બદનામ કરી રહ્યો છે. તો જા નમાલા નીચ ટોલિયા, પહોંચી જા. તારા જે સહાનુભૂતિના લોકો હોય, તારી પાર્ટી જે તું એટલા માટે જ વખોડી રહ્યો છે, અમે સૌ જાણીએ છીએ કે તું આવું આવું બધું બોલીશ, આવી રીતે બદનામ કરીશ આ પાર્ટીને, તો ભારતીય જનતા પાર્ટી તને ખોળે બેસાડશે. પણ જા ત્યાં આગળ, પછી તને ખબર પડશે કે ભારતીય જનતા પાર્ટી જેને ખોળામાં બેસાડે છે એને ક્ષણવારમાં લાત મારીને દૂર પણ ભગાડે છે. અત્યાર સુધી તું જોઈ લે. હાલ એક ટૂંકમાં કહેવા માંગુ, એક ટૂંકમાં દાખલો આપું કે હાર્દિક પટેલ જે સૌપ્રથમ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ આંદોલનો કર્યા મોટા મોટા, એ આંદોલનની અંદર એના પોતાના પાટીદાર સમાજના સોળ સોળથી સત્તર સત્તર યુવાનો એ આંદોલનની અંદર હોમાઈ ગયા હતા, એમને બલિદાન આપ્યું હતું. અને એ આંદોલનને ભાગરૂપી એ બધું ભૂલી જઈ અને જ્યારે હાર્દિક પટેલ પક્ષ પલટો કરી અને ભારતીય જનતા પાર્ટીના ખોળે બેસે છે અને એના બાદ એને ટિકિટ આપવામાં આવે છે વિરમગામથી, અને વિરમગામની અંદર જ્યારે ધારાસભ્ય બનીને જીતે છે એ પણ એક વોટ ચોરીના અભાવે, વોટ ચોરીના લીધે, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ સતત બે દાયકાથી વોટ ચોરીનું અભિયાન ચલાવી રહી છે. એ તમે અને હું અને આ ગુજરાતની જનતા જાણતી નથી. એ તો અત્યારે જ્યારે વિપક્ષો દ્વારા બહાર પાડવામાં આવ્યું છે, એમની આ ચોરી પકડવામાં આવી એટલે લોકોને જાણવા મળ્યું કે અત્યાર સુધી આ ભારતીય જનતા પાર્ટી કોઈ પાર્ટીનું આટલું રાજ, આટલું શાસન ચાલ્યું નથી, અને છતાં આ પાર્ટીનું આટલું શાસન કેમ ચાલી રહ્યું છે?
અમે જોયું છે અમારી નજરની સામે કે જ્યારે કોંગ્રેસની કોઈ સભા હોય ત્યાં આગળ કેટલી પબ્લિક હોય છે, અમારા સમર્થ એમની રેલીઓમાં કેટલી પબ્લિક હોય છે, એમના સમર્થનમાં કેટલી પબ્લિક હોય છે. એ ભલે આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ પાર્ટી હોય. અને જ્યારે ભાજપની કોઈ સભા હોય, રેલી હોય, મિટિંગ હોય, ત્યાં આગળ ખાલી ફક્ત ને ફક્ત સરકારી પ્રતિનિધિઓ હોય છે, સરકારી શિક્ષકો હોય, સરકારી તમામ રીતે એમને દોરી દોરીને લાવવામાં આવેલી સભા હોય છે અને સભાને ભરચક બનાવવામાં આવે છે. સરકારી બસો મોકલી, સરકારી લોકોને લાવી અને ત્યાં આગળ ભીડ એકત્રિત કરવામાં આવે છે, એટલે જેથી કરીને લોકોને લાગે કે જુઓ આ ભારતીય જનતા પાર્ટીની અંદર આજે આટલી ભીડ ઉમટી પડી. પણ જ્યારે કોંગ્રેસની કોઈ પણ સભા હોય, મિટિંગ હોય, રેલી હોય, આમ આદમી પાર્ટીની કોઈ સભા હોય, મિટિંગ હોય, રેલી હોય, ત્યાં આગળ તમે ભીડ જોજો મિત્રો, પોતાના સ્વયં ખર્ચે સ્વયંભૂ આત્મનિર્ભર રીતે લોકો આવે છે. તો આ દેશની પ્રજા, આ ગુજરાતની પ્રજા કોઈ ગાંડી નથી કે આટલી આટલી પ્રજા આ લોકોની ભીડમાં, આ આ લોકોની મિટિંગમાં, સભામાં આટલી આટલી ભીડ જોવા મળે, આ આ પાર્ટીની રેલીમાં, સભામાં, મિટિંગમાં આટલી આટલી ભીડ જોવા મળે, અને છતાં આ પાર્ટી આટલી હદ સુધી કેમ હારી જાય છે? તો માત્ર ને માત્ર એનો જવાબદાર ભારતીય જનતા પાર્ટી, વોટ ચોરીનો મુદ્દો છે. ઈવીએમ મિત્રો, ગૂગલને એક સમયે હાઈજેક કરી શકાય તો ઈવીએમ તો એક રમકડું કહેવાય, એને તો પળવારની અંદર હાઈજેક કરી શકાય. આ દુનિયા અત્યારે ગૂગલ ઉપર ચાલી રહી છે અને એને પણ જો કોઈ બિહારનો એક નાનકડો છોકરો હાઈજેક કરી શકતો હોય આ ગૂગલને, આ ગૂગલ જે આખી દુનિયાને ચલાવી રહ્યું છે અને આખી દુનિયા ગૂગલ ઉપર નિર્ભર છે, અને ગૂગલને પંદરથી સત્તર વર્ષનો એક નાનકડો યુવાન બાળક કહી શકાય એ એક ક્ષણભરમાં હાઈજેક કરી શકતો હોય આખા ગૂગલને, તો આ ઈવીએમની શું ઓકાત છે? તો મિત્રો, એટલામાં સમજી જવું જોઈએ કે આ સરકાર કેવી રીતની આવે છે, આ સરકાર કેવી રીતની રચાય છે, જે અત્યારે કેન્દ્રમાં પણ છે અને ગુજરાતમાં પણ છે. મિત્રો, વાત કરવામાં થોડી ઘણી ભૂલ થઈ હોય તો માફ કરશો. વધારે સમય નહીં લેતા, કહેવું તો ઘણું બધું છે પણ સમયના અભાવે અહીંયા મારી વાતને અત્યારે વિરામ આપી રહ્યો છું. માફ કરશો, કોઈ નવું બોલાઈ ગયું હોય, કોઈને ખોટું લાગી ગયું હોય તો પણ નાનો ભાઈ સમજીને માફ કરશો એવી આશા. મળીએ કોઈ નવી ચર્ચા સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ, આભાર, જય માતાજી.